તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ લાખ રૂપિયાનો ગાયોને ઘાસચારો આપી અને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર પંથકમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે વાત કરીએ છીએ તળાજા તાલુકાના નવી કામરોલ ગામની. અહીં વર્ષોની પરંપરા મુજબ ખૂબ સારી રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવે છે. આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે નવી કામરોલ ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ એક લાખ રૂપિયાથી વધુનો ગામમાં ફાળો કરી અને તેમનો ઘાસચારો ગાયોને આપવામાં આવ્યો હતો. સરપંચ અશોકસિંહ સરવૈયાના જણાવ્યા અનુસાર વર્ષોથી અહીં પરંપરા ચાલી આવે છે. ગામના તમામ લોકો ભેગા મળી અને લાખો રૂપિયાનો ઘાસચારો આજે ગાયોને ખવડાવી અને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે છે અને આનંદ કરે છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
અશોકસિંહ કે સરવૈયા, નવી કામરોળ સરપંચ. આજે આ વિડીયોના માધ્યમથી તમને દેખાય છે કે આજે વર્ષો પહેલા અમારા વડવાઓના પાળિયા ગામડે ગામડે ગુજરાતમાં પૂંજાય છે, ત્યારે આજે નવી કામરોળ ગામમાં આજે એક લાખથી વધારે ઘાસચારો નાખવામાં આવે છે. આ અમારા ક્ષત્રિયોના જે ક્ષત્રિયોના જે પાળિયા પૂંજાય છે એની સાબિતી બતાવે છે. હજી ક્ષત્રિયો લાખો રૂપિયાનું દાન કરે છે. આજે નવી કામરોળ ગામમાં એક લાખથી વધારે ખરડો થયો છે અને નવી જૂની કામરોળ બે ગામમાં ગાયો માટે લાખો રૂપિયાની નીણ આપવામાં આવે છે. એ આ અમારા ક્ષત્રિયોની સાબિતી છે.
કામરોલમાં અમે અહીંયા વર્ષોથી આવીએ છીએ. આજથી પચીસ વર્ષથી આ ગામમાં ગોંદરામાં લગભગ બે થી અઢી લાખની ઘાસચારો નાખે છે અને પાંસઠ હજાર ગાવું છે. વર્ષોથી અહીંયા કણે અમે ખવડાવી છીએ, ત્રીસ વર્ષથી ખવડાવી છીએ એક જ ધારા. અને આ ગામનો એવો સાથ સહકાર એવો ઓલો છે કે ગાવુને નીરવું એમ.